નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પુત્રીની સારવાર માટે રજા પર ગયેલા સૈનિકનું યુપીમાં હોસ્પિટલની બહાર હાર્ટ એટેકથી મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, યુપીના વારાણસીમાં સોમવારે સવારે હોસ્પિટલની બહાર એક દુકાનમાં ચા પીતા સમયે 8 વર્ષીય સૈનિકનું ત્યારે મિત્રો હાર્ટ એટેકના હુમલાથી કથિત રીતે મોત થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અહેવાલ અનુસાર સૈનિક તેની 2 મહિનાની ત્યારે બીમાર પુત્રીની સારવાર માટે રજા પર આવ્યો હતો અને મિત્રો જણાવી દઈએ કે તેને હોસ્પિટલમાં દાખલ કરી હતી. વધુમાં વાત કરવામાં આવે તો આ મામલે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.